એક ભાઈ નોકરી ગોતવા ગયો, કોઈએ કીધું ઉંમર કેટલી? કે 58 વર્ષ. તો કે 58 રિટાયર થાય, તો કે પેન્શન આપો. એ ન મળે તો કે આ નસીબ ફૂટી ગયા કહેવાય. એમાં એક ભાઈએ કીધું કે અમુક વસ્તુ ફૂટી ગયા પછી કિંમત ન હોય. તો કે કેમ? કે બંદૂકમાંથી ગોળી ફૂટી જાય પછી ફોતરાને કોઈ 50 રૂપિયા ન આપે. વાત પૂરી થઈ ગઈ. ફટાકડો તમે લેવો, ફૂટી જાય, 10,000નો ફટાકડો હોય ને 7 કલર નીકળે, ફૂટી ગયા પછી એની કિંમત ગઈ. એક જણો ત્યાં ઊભો હતો, એ કે ભાઈ એવું ન હોય, પરીક્ષાનું પેપર ફૂટી જાય ને ગામમાં ધરણાટી બોલી જાય, દાણ ચોરી કરતો હોય એનો માણા ફૂટે તો શું થાય? કે બધી વસ્તુ ફૂટ્યા પછી કિંમત નહીં, અમુક ફૂટ્યા પછી જ એની કિંમત થાય, ત્યાં સુધી એની કિંમત ન થાય.